રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરૂષોતમ રૂપાલા ગધેથડ ગાયત્રી આશ્રમના શરણે પહોંચ્યા હતા, જ્યાં તેમણે આશ્રમના મહંત પૂજ્ય સંત શ્રી લાલબાપુના આશીર્વાદ મેળવ્યા હતા. આ તકે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપલેટા નજીક આવેલા ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે સૌરાષ્ટ્રના હજારો લોકોની આસ્થા જોડાયેલી છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં આશ્રમની શરૂઆત થઈ હતી અને ચૌદ વર્ષ સુધી આશ્રમનું કામ ચાલ્યું હતું. ત્યારે અહીંના મહંત પૂજ્ય લાલબાપુએ આ ચૌદ વર્ષ સુધી આશ્રમની બહાર પગ ન મૂક્યો હતો. આજે પણ અહીં અવિરતપણે ભોજનની સેવા ચાલુ છે, તો અહીં આવતા અનેક દર્દીઓને પણ નિઃશુલ્ક સેવા સારવાર આપવામાં આવી રહી છે. માનવ સેવામાં માનનાર પૂજ્ય લાલબાપુ ખૂબ કઠિન સાધના કરે છે. માત્ર થોડા કલાકો જ બહાર આવી લોકોની સેવામાં જોડાય છે. પંદર વર્ષની ઉંમરથી લાલબાપુ સાધુ બની ગયા હતા. આ પૂજ્ય લાલબાપુ માતા ગાયત્રીની ઉપાસના કરે છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરૂષોતમ રૂપાલા ગઈકાલે આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને લાલબાપુના આશીર્વાદ મેળવ્યા હતા. પૂજ્ય લાલબાપુએ પોતાની હળવાશની શૈલીમાં પુરુષોત્તમ રૂપાલાને આશ્રમ વિશે સંપૂર્ણ માહિતી આપી હતી.
કે આ આશ્રમ બન્યો ત્યારે અઠ્ઠાણુંની સાલમાં અમે આવ્યા. એ અઠ્ઠાણુંની સાલમાં આવ્યા પછી અમે એવો સંકલ્પ કર્યો હતો, બાર વર્ષ ગેટ બહાર નહીં જવાનું. બારને બદલે મંદિર બનતું હતું તો ચૌદ વર્ષ થયા. ચૌદ વર્ષે અમે ગેટ બહાર પગ દીધો હતો, ચૌદ વર્ષ બહાર નહોતા ગયા. અને દરેક જ્ઞાતિ, દરેક સમાજ, દરેકને માટે અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે, એટલે બધા ભોજન કરે, માતાજીનો પ્રસાદ લે, દર્શન કરે. કોઈ જાતિ જ્ઞાતિનો ભેદ નહીં, બધા આવીને બધાનો આશ્રમ, એવો અમારા નિયમ ચાલુ છે. અને ઘણા વર્ષોથી અન્ન ક્ષેત્ર ચાલુ છે. કાયમી પાંચસો આઠસો હજાર માણસ પ્રસાદ લે છે, એટલે ખૂબ માતાજીની મહેરબાની છે. બીજું અમારા નિયમ એવા છે, સમાજ પબ્લિકના પૈસેથી અમારા શરીર માટે ભૌતિક સુખના સાધન એક પણ નહીં વસાવવાનું. અમારા આશ્રમની અંદર નથી T V, tape, radio, phone, mobile, ગાડી, મોટરસાયકલ, કશું નહીં, કોઈ વસ્તુ રાખી, બસ ભજન, ભોજન અને સેવા, આ ત્રણ અમે અહીંયા આશ્રમમાં કરીએ અને એનાથી માતાજી.
આ તકે જીટીપીએલના સૌરાષ્ટ્ર કચ્છના ડાયરેક્ટર અને porbandar સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા તેમજ રીબડાના ક્ષત્રિય સમાજના અગ્રણી અનિરુદ્ધસિંહ જાડેજા અને પોરબંદરના સાંસદ રામભાઈ મોકરિયા સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જયેશ મારડિયા, Gujarat News, Upleta.